અબડાસાના બાયવારીવાંઢ નજીક મારામારીનો બનાવ. અગાઉની જૂની અદાવતમાં મારામારી થઈ. ગામમાં એક વ્યક્તિનું મકાન તોડવા મામલે બે જૂથ વચ્ચે ઝઘડા ચાલી રહ્યા હતા. ગઈકાલે બે જૂથ વચ્ચે હથિયાર સાથે લોહિયાળ ધીંગાણું. મારામારીની એક જૂથના આઠ લોકો ઘાયલ. ભુજની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ એક વ્યક્તિની હાલત ગંભીર. સમગ્ર મામલે નલિયા પોલીસને જાણ કરી.
જત સુલેમાન બેગ મામદ, ગામ બાઈવારીવાંઢ, તાલુકો અબડાસો. ઘટનામાં એવું હતો કે એ જે મેન રીઝન એ જ હતો કે પહેલાં મકાન તોડ્યો હતો મામદ લુહાર. હું એનામાં અમને કીધું, અમને સપોર્ટ આપો. એ રેકર્ડમાં ચડેલું મકાન હતું, છતાં એને કાંઈ મંજૂરી ન લીધી, બિના તોડી નાખ્યો. પછી અમને કીધું સાથ આપો, તો અમે ખોટામાં ના પાડી. ના પાડતા અમારાથી ઈ મનદુખ રાખી અને અમારું પાણી બંધ કર્યો, પેલા પશુઓનું પાણી બંધ કર્યો. પછી જે હતો એ અમને પીવાનું પાણી બંધ કર્યો. એ મનદુખ રાખીને કાલ એ 50થી 60 જણાએ હુમલો કર્યો હતો બધા. એ એક જગ્યા ઊભા હતા અને મારી માસીને માર માર્યો. એનામાં પિતાજી સમજાવવા ગયા. એ મનદુખ એનું એ જ બધું હતું. મેન કારણ રીઝન એ જ હતું કે હું આ ભાઈ માણસને માર્યો હતો, એના પાછળ જ મારા પિતાજી વહાં ગયો તો ઓને માર માર્યો, હું દોડી ગયો તો મને માર માર્યો. પછી એવી રીતને એ લોકો વહાં 50થી 60 જણા બધા ભેગા ટોળો કરીને ઊભા હતા. મારી માંગ એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય, જેટલો બને એટલો જલ્દી આ આરોપીઓ ગિરફ્તાર થાય, એ મારી માંગણી છે અને વિનંતી છે કે ભાઈ, અમારે હજી જો છે અમારો જીવ જોખમમાં છે. મારા પિતાશ્રીની તો બહુ હાલત ગંભીર છે, હમણાં આઈસીયુમાં છે. અમે બધા અહીંયા જ છીએ, હોસ્પિટલમાં એડમિટ છીએ. મારી પોતાની હાલત સિરિયસ છે, પણ પિતાશ્રી છે એની તો બહુ હાલત, એ આઈસીયુમાં છે હમણાં. ને મારી માંગણી એ છે કે આના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય.